Hello friends, હું છું kavita lathigra. કવિ કુક વિથ કવિતામાં તમારું સ્વાગત છે અને આજે બનાવશું આપણે makaitikki. તો ચાલો સ્ટાર્ટ કરીએ makaitikki.
બે કપ makai લેવાની છે. આપણે જે અમેરિકન makai આવે છે એ લેવાની છે. એક ચમચી મરચું, લીલું મરચું, એક ચમચી મીઠું અને અડધું બાઉલ કેપ્સિકમ અને એક બાઉલ ચોખા લોટ અને ચાટ મસાલો. ચાલો આપણે મકાઈને ક્રશ કરી લઈએ. આ અમેરિકન makai છે, તો એ બે બાઉલ આપણે પીસી લઈએ. એને થોડીક જ પીસવા પીસવાની છે, ઝાઝી વાર પીસવાની નથી, આખી ભાંગી રાખવાની છે. જો તમે ઝાઝી વાર મિક્સર ચાલુ રાખશો ને તો પેસ્ટ થઈ જશે. એના કરતાં થોડીક દાણાદાર હશે ને તો એની કબાબ સરસ થશે. જોયું? આવી રીતે તમારે મિક્સરમાં પીસવાનું છે. જોયું? હા, દાણા દાણા હશે ને તો એ સરસ લાગશે આપણે કબાબમાં. હવે હા, હવે આપણે આમાં એડ કરી દઈએ પેસ્ટને. હવે એમાં આપણે બધા મસાલા નાખીએ. તો આપણે આ કેપ્સિકમ છે, કેપ્સિકમ આપણે ઝીણું સુધારવાનું છે, એની પેસ્ટ નથી કરવાની. અને એક ચમચી મરચું, લીલું મરચું નાખવાનું છે. અને આ ચોખાનો લોટ છે એ અત્યારે આપણે બે ચમચી નાખીએ. પછી આપણે જોઈ લેવાનું કે મકાઈમાં પાણી કેટલું છૂટે છે એ પ્રમાણે નાખવાનું. એક ચમચી મીઠું અને એક ચાટ મસાલો, બરાબર. હવે આપણે જો ડુંગળી છે ને એ આપણે જો આપણે ખાતા હોય તો ડુંગળી એડ કરવાની, બાકી ન ખાતા હોય તો તમે ન નાખો તો ચાલે, પણ ડુંગળીથી ટેસ્ટ સારો આવે છે, તમે નાખી શકો છો, ન નાખવું હોય તો ચાલે. હવે આપણે બધું મિક્સ કરી લઈએ અને જોઈ લઈએ કે આપણે આપણે બાઇન્ડિંગ આવી ગયું છે, આપણે કબાબ બની ગયું છે. જોયું? તો હજી આપણે આમાં થોડોક ચોખાનો લોટ એડ કરવાની જરૂર છે. જોયું? તો હવે આપણે થોડોક બે ચમચી ચોખાનો લોટ એડ કરી દઈએ, જેથી આપણું બાઇન્ડિંગ સરસ આવે. કેમ કે અલગ અલગ જાતની makai આવે છે, કોઈક ઓછું પાણી છોડે છે, કોઈક ઝાઝું પાણી. એટલે આ મકાઈમાં આપણે બે ચમચી ચોખા નાખીને જોઈ લેવાનું કે આ કબાબ બને છે આપણા. હા, બની ગયા છે, તો સરસ. હવે ચાલો આપણે આને તળી લઈશું, પણ એ પહેલાં આપણે એક ફુદીના ચટણી કરી લઈએ. તો ફુદીનો, મરચું અને લીમડો, મીઠો લીમડો નાખ્યો છે એક મિક્સરમાં. એમાં ખાંડ એડ કરવાની છે એક ચમચી અને થોડુંક મીઠું એડ કરવાનું છે અને આપણે બે ચમચી દહીં એડ કરવાનું છે. દહીંથી એનો ચટણીનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે અને રીચ થાય છે. તો આપણે એને હવે પીસી લઈએ. જોયું, આપણી ચટણી તૈયાર, કબાબ માટે ચટણી તૈયાર. હવે એક આ બાઉલમાં આપણે કાઢી લઈએ.
હવે આપણે જે મિક્સ મકાઈનું મિક્સ કર્યું છે તો આપણે એને તળી લઈએ. એને ગોળ શેપ આપી શકો છો તમે, રોલ શેપ આપી શકો છો, કટલસ જેવું પણ શેપ તમે આપી શકો છો અને બનાવીને તળી લેવાનું. તેલ તેલમાં છે ને ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ નાખીને તળજો,
આપણે કબાબ ભાંગે નહીં. જો તમે ઝાઝા નાખી દેશો તો આપણે કબાબ છે એ તૂટવાનું શક્યતા રહે છે. અને આપણે ચમચીથી જ ફેરવવાનું ધીમે ધીમે, એકદમ ચડી જાય પછી જ આપણે ઝારાથી લઈ શકો છો. મેં હમણાં થોડુંક ઓછું તેલ મૂક્યું છે, પછી આપણે ઝાઝું તેલ ઝાઝા હોય અને તો તમે ઝાઝા તેલ મૂકી શકો છો. અને બટ છોકરાઓની બર્થડે પાર્ટી હોય કોઈ તો પણ તમે આ બનાવીને ફ્રીજમાં રાખી શકો છો. પછી એક કલાક બહાર કાઢી અને પછી તમે તળી શકો છો. તમે ટાઈમ ઓછો રહે, તમારે બનાવવાનું ઇઝી રહે. જોયું, આપણા કબાબ તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વિંગમાં લઈ લઈએ. તો જોયું કેટલા ક્રિસ્પી બન્યા છે અને ફટાફટ બની ગયા છે ને, અને આમાં વાર પણ નથી લાગતી અને આપણા ઘરમાં આ બધું વસ્તુ હોય જ છે. હવે આપણે આ ટમેટા કેચઅપ છે, હવે એમાં આપણે માયોનીઝ એક ચમચી માયોનીઝ માયોનીઝ નાખી દઈએ, જેથી આપણો ટેસ્ટ સરસ આવે છે અને રીચ લાગે છે. જો આપણે કબાબને તોડીને દેખાડું, જોયું કેટલા ક્રિસ્પી છે.
જોયું ફ્રેન્ડ્સ, makaitikki બનાવવી કેટલી સરળ છે અને કેટલી ક્રિસ્પી છે. તો તમે પણ ઘરે બનાવી શકો છો અને અને ફટાફટ થાય છે. અને જો તમને મારી રેસીપી ગમી હોય, મારો વિડીયો ગમ્યો હોય તો તમે અમને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. See you next video.